टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો અમરેલીના ધારી નર્સરીમાં સિંહ બાળની પજવણીનો મામલો. ફોટા બાદ હવે સિંહ બાળની પજવણીનો એક વીડિયો સામે આવ્યો છે. અમિત નાડના આઈડીથી ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ બનેલું છે. સિંહ બાળને છંછેડતો વીડિયો નર્સરીનો હોવાનું સામે આવ્યું છે. આ વીડિયો ધારી નજીક છતડિયા નર્સરી વિસ્તારનો છે. એઆઈ જનરેટેડ વીડિયો હોવાનો વન વિભાગે દાવો કર્યો છે. વન વિભાગે અમિત પાસેથી માફી પત્ર લઈને સંતોષ માન્યો. એફએસએલમાં મોકલ્યા વગર જ આ વીડિયો ડિલીટ કરાવી અમિતને જવા દીધો. પજવણીમાં વન વિભાગના કર્મચારી પણ સામેલ હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સિંહની પજવણી કરનારા સામે વન વિભાગ આકરા પગલાં લે તેવી માંગ છે. વાયરલ થયેલા વીડિયો અંગે ધારી ગીર પૂર્વ વન વિભાગે તપાસના આદેશ આપ્યા છે. સંવાદદાતા દશરથ આપણી સાથે જોડાયા છે લાઈવ. દશરથ, જે પ્રકારે આ ઘટના સામે આવી છે, એક વીડિયો વાયરલ થયો છે ઇન્સ્ટાગ્રામ ઉપરથી અને ફક્ત વન વિભાગે માફી પત્ર લખાવીને સંતોષ માન્યો. શા માટે વીડિયો એફએસએલમાં મોકલાયો નહીં? શા માટે કોઈ નક્કર કાર્યવાહી નથી થઈ? અને વન વિભાગના કર્મચારીની પણ સંડોવણી હોવાનો આક્ષેપ છે, ત્યારે શું વિગતો છે?
બિલકુલ મયુરી, ગઈકાલે છે તે એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો વિડીયો, જેમાં એએનઆઈ થી એક ફોટો બનાવી અને આ એક રીલ્સ બનાવવામાં આવી હતી. અમિત નાડ નામનો વ્યક્તિ હતો ને જેમને આ રીલ્સ બનાવી હતી. ત્યારબાદ વન વિભાગ દોડધામ મચી હતી ને વિડીયોને લઈને તપાસ કરી હતી. ત્યારે વન વિભાગનો કર્મચારી જ્યાં હતો ને એક વર્ષ પહેલા ફરજ બજાવતો હતો, છેલ્લા એક વર્ષથી ફરજ મુક્ત. ત્યારે વન વિભાગની નર્સરી છતડિયા નર્સરી છે ત્યાં આ વિડીયો બનાવ્યો હતો, ત્યાં કોઈ જમવાનો પ્રોગ્રામ હતો, ત્યાં જ સિંહની પજવણી પણ કરવામાં આવી હતી. ત્યારે ગઈકાલે વન વિભાગ દ્વારા માત્ર તેમના જવાબો અને તેમનો માફી પત્ર લઈ લેવામાં આવ્યું છે ને ફરી જવાબ દેવામાં આવ્યો. ત્યારે વન વિભાગના સામાજિક વનીકરણના કર્મચારીને પણ તેમને જવાબ લેવામાં આવ્યો છે. ત્યારે વન વિભાગ દ્વારા ખરેખર આવી રીતે ન કરવું જોઈએ ને ખરેખર જો આ સિંહોની પજવણી થતી હોય, સિંહોની સુરક્ષાઓ થતી હોય તો ખરેખર વન વિભાગે કાળજી લેવી જોઈએ, તેમની સામે કોઈક ને પગલા ભરવા જોઈએ. કારણ કે સિંહો છે તે અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં છે, મોટી સંખ્યામાં વસવાટ છે. ત્યારે આજે શાસન ખાતર રાષ્ટ્રપતિ આવી રહ્યા છે, ત્યારે સિંહોની સુરક્ષાને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે વન વિભાગ દ્વારા જે વ્યક્તિ છે તેમનો મોબાઈલ કબજે કરવો જોઈએ, એમાં જે ફોટા વિડીયો છે તેમને એફએસએલમાં મોકલવા જોઈએ અને કાયદેસર ગુનો દાખલ કરવો જોઈએ. આવો કોઈ નિયમ જ નથી કે તેમનો જવાબ અને માફી પત્ર લઈને કાર્યવાહી કરવાની.
બિલકુલ દશરથ, પરંતુ હવે જ્યારે વન વિભાગ પર રેલો આવ્યો છે, વન વિભાગ હવે જ્યારે શંકાના દાયરામાં છે, ત્યારે આપને શું અપડેટ મળી રહી છે કે વન વિભાગ દ્વારા કે સ્થાનિક પોલીસ દ્વારા શું કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
જી બિલકુલ મયુરી, હાલ તો આ કાર્યવાહી ગઈકાલે સામાન્ય કરવામાં આવી છે ને હાલ તમામ અધિકારીઓ છે તે શાસન ખાતે છે, કારણ કે દેશના રાષ્ટ્રપતિ છે તે અત્યારે આવી રહ્યા છે, જેને પગલે તમામ અધિકારીઓ અને કર્મચારીઓ શાસન બોલાવવામાં આવી છે. ત્યારે વન વિભાગ દ્વારા આની સામે ગુનો દાખલ કરવો જોઈએ ને સિંહ પ્રેમીઓ દ્વારા પણ માંગ ઉઠવા પામી છે, કારણ કે સિંહની પજવણી થવી તે મુદ્દો કહેવાય, કારણ કે સિંહોની સુરક્ષાને લઈને વન વિભાગ અનેક અને સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે, તેમ છતાં જો સિંહોની પજવણી થતી હોય ને વન વિભાગ સામાન્ય ખાલી માફી પત્ર લખીને જવા દેતા હોય તો વ્યાજબી ન કહેવાય, કારણ કે સિંહો છે તે આપણું ગૌરવ છે ને એશિયાની શાન છે. ત્યારે વન વિભાગ દ્વારા વધુ બે શખ્સોની પણ અટકાયત કરી હોવાનું આ સૂત્રોમાંથી જાણવા મળ્યું.
બિલકુલ, અને જે રીતે આ સતત સોશિયલ મીડિયા ઉપર ક્યાંક વધુ વ્યૂઝ અને વધુ લાઇક્સ મેળવવાના ચક્કરમાં જે રીતે સિંહ બાળની સતામણી થઈ રહી છે, બિલકુલ યોગ્ય નથી. અને જે બાબતે વન વિભાગ દ્વારા ક્યાંક ઢીલાશ વર્તવામાં આવી રહી છે, ક્યાંક એક પ્રકારની બેદરકારી, કેમ કે જે પ્રવાસીઓ હોય છે, ઘણી વખત પ્રવાસીઓ દ્વારા પણ વિડીયો ઉતારવામાં આવતા હોય છે અને આ પ્રકારનું વર્તન પ્રવાસીઓ દ્વારા પણ થતું હોય છે. શું વ્યવસ્થા હોય છે ત્યાં, જો કોઈ પણ પ્રવાસી આ પ્રકારની હરકત કરે કે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની હરકત કરે, ખરેખર શું કાર્યવાહીની પ્રક્રિયા શું હોય છે?
બિલકુલ મયુરી, જો વાત કરું તો વન વિભાગના કર્મચારીઓ અને સ્થાનિક નવા જે નવી ભરતીના ગાર્ડ છે તે લોકો પણ આવી રીતે વન જંગલની ફરજ દરમિયાન આવા વિડીયો અને રીલ્સો બનાવતા હોય છે ને ખરેખર આવી રીલ્સો ન બનાવવી જોઈએ. આ બાબતે મેં અગાઉ જુનાગઢના સીએફ છે તેમને પણ રજૂઆત કરી હતી ને ખરેખર આવી રીતે તો વન વિભાગના કર્મચારીઓ હવે રીલ્સો બનાવશે, જંગલની અંદર સિંહોની સામે રીલ્સો બનાવશે, સિંહોની સાથે જંગલની અંદર જતા હોય એવી રીલ્સો બનાવી ન જોઈએ, કારણ કે આવી રીતે તો વન વિભાગના કર્મચારીઓ જ આવી રીલ્સો બનાવશે તો સામાન્ય લોકો છે, પ્રવાસીઓ છે, પર્યટકો છે તે પણ આવી રીલ્સો જોઈને આવી ઉશ્કેરાશે. કારણ કે આવી રીતે જો ગીરમાં છે તે સિંહોની સુરક્ષાને લઈને વન વિભાગ આટલા બધા પેટ્રોલિંગ કરે છે. હાલ દિવાળીનો તહેવાર આવે ત્યારે પણ વન વિભાગ પેટ્રોલિંગ કરતું હોય છે, સિંહ દર્શન માટે લોકો બહાર બહારથી આવતા હોય છે, તેમ છતાં આવી સિંહોની પજવણી થતી હોય તો વન વિભાગ દ્વારા હવે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ ને હવે કોઈ જે વન વિભાગના કર્મચારીઓ આવી રીલ્સો બનાવે તેની સામે પણ પગલાં ભરવા જોઈએ.
બિલકુલ દશરથ, અને જ્યારે આ ઘટના જે સામે આવી હતી અને ઘટનાની ચર્ચા થવા લાગી અને એટલા માટે ક્યાંક આબરૂ બચાવવા માટે વન વિભાગે પછી એવો દાવો કર્યો કે આ કોઈ એઆઈ જનરેટેડ વિડીયો છે. હવે આ વિડીયોને પહેલા તો જે વિડીયો ફરતો થયો છે અને જે મોબાઈલ કે જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે અને એ બધી બાબતોની પ્રોપર એક તપાસ કરાવ્યા વગર, તેને એફએસએલમાં મોકલ્યા વગર જ આ પ્રકારનો દાવો કર્યો કે એઆઈ જનરેટેડ વિડીયો છે, તો તપાસ વગર કેવી રીતે આ પ્રકારના દાવા થઈ શકે?
બિલકુલ મયુરી, વાત એ જ છે કે આવી રીતે કોઈ એવો વન વિભાગના વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમમાં કોઈ કાયદો નથી કે આવી રીતે ખાલી માફી પત્ર જવાબ લઈને જવા દેવો જોઈએ, કારણ કે એ જે વ્યક્તિ છે તે નર્સરીમાં અગાઉ હતો ને નર્સરીમાં જ આવી રીતે જમવાનો પ્રોગ્રામ હતો ને ત્યારે આવી રીતે સિંહોની પજવણી કરી હતી ને એક, અને જે ફોટા છે તેમને એઆઈ ના જનરેટથી જે ફોટો મૂકીને જે રીલ્સ બનાવી છે એ તો બરોબર છે, પણ એક અન્ય વિડીયો છે સિંહ બાળની પજવણી, સિંહ બાળ છે પોતે ખીજાઈ રહ્યું છે, હાથથી સંચેડવામાં આવી રહ્યું છે. કાયદેસરની પજવણી હોવા છતાં વન વિભાગ છે તે આ બાબતને છુપાવી રહ્યું છે ને, કારણ કે વન વિભાગના કર્મચારીઓ જ આમાં સામેલ હોવાનું હાલ સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. કારણ કે આવી રીતે સિંહ પજવણી થતી હોય છે, સામાન્ય લોકો જંગલમાં જતા હોય છે, અપ્રવેશ કરતા હોય છે કે જંગલની બહાર કોઈ પણ અપ્રવૃત્તિ કરતા હોય છે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે, દંડ કરવામાં આવે છે, ગુનો દાખલ કરવામાં આવે છે. તો આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ અગાઉ વન વિભાગના ફરજ બજાવતો હતો ને છેલ્લા એક વર્ષથી ફરજ નથી બજાવતો, ત્યારે અન્ય પણ વન વિભાગના કર્મચારીઓ સામેલ હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું, જેને લઈને વન વિભાગ હાલ છે તે આ ગુનાને છુપાવી રહ્યો છે.
બિલકુલ બિલકુલ, જે રીતે આ સમગ્ર જે વિડીયો જે સામે આવ્યો છે અને એ બાબતે જે આ તપાસ થઈ રહી છે, આપની પાસેથી માહિતી મેળવતા રહીશું, આપ જોડાયેલા રહેજો. દશરથ, મહત્વની વિગત એ મળી રહી છે કે આ વિડીયો જેણે બનાવ્યો છે એ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. વિડીયો બનાવનાર અમિત નામનો આ વ્યક્તિ છે કે જે આપણી સાથે જોડાયા છે.
હા
અમિત, આ જે વિડીયો વાયરલ થયો છે, આપના એકાઉન્ટમાંથી આ વિડીયો વાયરલ થયો છે, જે રીતે સિંહબાળની આ પજવણી આપ કરી રહ્યા છો, આ જે કૃત્ય જે છે આપનું બિલકુલ અયોગ્ય છે, આપની સામે કાનૂની કાર્યવાહી થઈ શકે છે.
હા. હમ હમ. આ વિડીયો છે ને ફેક ઈઆઈ એપ્લિકેશનમાંથી બનાવેલો છે ને, આ વિડીયોનો સ્ટેન્ડ અટાણે બધા બનાવે છે આ રીતે, પણ આપણને ખબર નહોતી અત્યારે આ રીતે વિડીયો છે એમ. અને અટાણે બધા વ્યક્તિ પાસે આ વિડીયો છે, બધા પાસે, અને બધા અટાણે આ રીતે વિડીયો બનાવે છે. તમને ખબર હશે કે આ રીતે વિડીયો બને છે એમ.
પણ અમિતભાઈ, બધા કરે એ આપણે કરવું એ જરૂરી છે?
ના ના, એ આપણે એ જરૂરી નથી ને, પણ ને અટાણે બધાના મોબાઈલમાં આ જ વિડીયો છે, બધા આ રીતે જ બનાવે છે વિડીયો. અને અમે તો સિંહ પ્રેમી છે, અમે પજવણીના વિડીયો કોઈ દી નો મેકવી, બનાવી જ નહીં. અમે તો ગીરમાં રહેવી છીએ, પણ આ ભૂલમાં છે ને કોકે આ રીતે વિડીયો મારા જોઈન્ટ કરીને મેકી દીધા. પછી
ભૂલમાંથી તમે કહો છો એટલે તમે પોતે આ નથી બનાવ્યો વિડીયો, એવું આપનું કહેવું છે?
નહીં નહીં નહીં, આમ વિડીયો બનાવેલો છે પણ એ આઈડીની ગૂગલ ઉપરથી એમનેમ ખાલી બનાવ્યો હતો. એના આ 2-3 મહિના પહેલા બનાવેલો છે વિડીયો ને, પણ પછી આ રીતે વાયરલ થઈ ગયો. ને અમે તો સિંહ પ્રેમી છીએ, સિંહને કોઈ દી પજવણી થાય ને એવું અમે કરવી નહીં, અટકાવી દેવી.
તો તમે પોતે પોતાની રીતના કામગીરી કોઈ કાર્યવાહી કરી કે બધાની પાસે વિડીયો છે, તમે બધાને પૂછપરછ કરી કે આ ભાઈ ક્યાંથી આવ્યો છે આ વિડીયો, જે જવાબદાર વ્યક્તિ છે એને તમારે વન વિભાગને ફરિયાદ કરી તમે પોતે?
નહીં, આમાં તો હું અત્યારે સોશિયલ મીડિયામાં તરત 10-15 મિનિટમાં અમુક વાયરલ થઈ જાય, એટલે એમાં તો કોઈને આપણે કેવું એ વાજબી ન ગણાય ને એમ.
વ્યાજબી શું કામ ન ગણાય? તમે પોતે સિંહ પ્રેમી છો એવું તમે કહી રહ્યા છો, આવી રીતના પજવણીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
હા, સિંહ પ્રેમી છે, પણ આ જે વિડીયો છે ને એ સિંહનો ફેક વિડીયો જે એ આઈડીમાંથી કોકે બનાવીને વાયરલ થઈ ગયો હતો. એકવાર મેં મારી આઈડીમાં મેં મૂક્યો હતો, પછી મેં તો ડિલીટ કરી નાખ્યો હતો. મેં કીધું આ કાયદાની વિરુદ્ધ છે અને મને ખબર હતી, હું ગીરમાં જ રહું છું, આ બધું કાયદાની વિરુદ્ધમાં જ છે.
તમને અમિતભાઈ, તમે એ વિડીયો ફરતો થયો તો અમિતભાઈ, એ વિડીયો જે ફરતો થયો તમે તમારી આઈડીમાં શું કામ મૂક્યો?
પણ
વ્યૂઝ મેળવવા, લાઇક્સ મેળવવા?
મેં તો ના ના, હવે તો મેં કીધું ઓલું આ રીતે સ્ટેન્ડ છે એટલે બધી પબ્લિકને ખબર જ હોય કે આ રીતે વિડીયો બની શકે એમ એ આઈડી ઉપર, એની હિસાબે.
અચ્છા, તો હવે જે માફીપત્ર આપ્યું છે તો એ માફીપત્રમાં શું લખ્યું છે તમે?
બસ એ તો આપણી ગેરસમજથી ભૂલ હતી એમ, કાયદાની વિરુદ્ધ એમ.
એટલે તમને પોતાને ત્યાં, તમે ત્યાંના સ્થાનિક છો તો પણ તમને ખબર નથી કે આપણે સિંહ આપણા ગુજરાતનું ગૌરવ છે, સિંહની પજવણી, સિંહબાળની પજવણી એ બિલકુલ.
ના, સિંહ આપણું ગૌરવ છે. સિંહને અમે સિંહ એરિયામાં જ અમે વસવાટ કરવી છે એવું નથી, પણ આ ભૂલ થઈ ગઈ હતી આ વિડીયાની. પછી તો વિડીયો તો મેં તરત ડિલીટ કરી નાખ્યું. પછી આ મીડિયામાં ને એમાં વધારે થઈ ગયું કે સિંહ બાળના બચ્ચાને રમાડ્યું. પછી બીજી મારી જે જૂની ક્લિપો, ઓલી વાયરલ ક્લિપો હતી ને યુટ્યુબની, એ આ વિડીયામાં ભેગી કરી દીધી ને એ રીતે વધારે વિડીયો આવેલો છે. ઓકે, મારો હકીકત એ બીજા વિડીયો છે જ નહીં.
પણ તમે પોતે ક્લિપો મૂકો છો શું કામ? તમને અમિતભાઈ, આ ક્લિપ તમે મૂકો છો શું કામ?
હા,
તમને ક્રેઝ છે વ્યૂઝનો, લાઇક્સ મેળવવાનો, એટલા માટે તમે મૂકો છો? કબૂલાત કરી લો ને.
નહીં નહીં, એવું ક્રેઝનું કાંઈ નથી. ના ના, એમનેમાં આવી ગઈ હતી ભૂલથી એમ ને, બાકી બધું ફેક છે, પબ્લિકને બધાને ખબર જ છે, તોય સોશિયલ મીડિયામાં ખોટે ખોટે આ રીતે હાલે છે વિડીયો.
અચ્છા અમિતભાઈ, આભાર આપનો જોડાવા બદલ. આશા છે કે હવેથી આપ ધ્યાન રાખશો. વનમાં મળતી ફરજોનો પોતાના શોખ ખાતર ગેરલાભ ક્યાંક ઉઠાવી લેવામાં આવી રહ્યા છે અને વન વિભાગ ક્યાંક આ વ્યક્તિ અમિત નાડ કે જેમણે વિડીયો બનાવ્યો હતો એમને છાવરી રહ્યો છે. પરંતુ અમિત નાડ પોતે અત્યારે ફોનલાઈન પર જ્યારે newscapital સાથે જોડાયા તો તેમણે એવું કહ્યું કે તે હવેથી આ બાબતે આ નહીં કરે અને માફી પત્ર પણ તેમણે લખાવ્યું. સંવાદદાતા દશરથ આપણી સાથે જોડાયેલા છે. દશરથ, જે આ વિડીયો જેમણે બનાવ્યો છે અમિત નાડ આપણી સાથે જોડાયા હતા હાલમાં જ અને તેમણે કહ્યું કે તેમને ખ્યાલ નહોતો, ત્યાંના સ્થાનિક હોવા છતાં પણ તેમને ખ્યાલ નહોતો કે આ પ્રકારનો કોઈ વિડીયો જે છે એ ન બનાવાય, અને પછી એવું કહી રહ્યા છે કે આ વિડીયો પહેલેથી ફરતો થયો હતો અને પછી એમણે એમના આઈડીમાં મૂક્યો અને પછી એમણે આઈડીમાંથી વિડીયો ડિલીટ કરી દીધો. પરંતુ આઈડીમાં મૂક્યો શા માટે? ક્યાંક વ્યૂઝની, લાઇક્સની અપેક્ષા હશે, ક્યાંક સોશિયલ મીડિયામાં છવાઈ જવાના અભરખા હશે તો જ પોતાની આઈડી ઉપર વિડીયો મૂક્યો હશે. દશરથ.
બિલકુલ મયુરી છે ને અમિત નાડની ઇન્સ્ટાગ્રામમાં આઈડી હતી તેમાં જ આ વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને જે મીડિયાએ છે તે આ વિડીયાને આગળ ધપાવ્યું હતું ને વન વિભાગનું ધ્યાન દોર્યું હતું. ત્યારે આ વ્યક્તિ છે તે અગાઉ ફોરેસ્ટમાં ફરજ બજાવતો હોવાનું પણ ધારી ગીર પૂર્વના ડીસીએફ વિકાસ યાદવે જણાવ્યું હતું. અને ખરેખર છે તે અમિત નાડ છે તેમને વ્યૂઝ વધારવા છે કે જે પ્રશ્ન હોય તે પણ આવી રીતે પોતે ગીરમાં રહેતા હોય અને સિંહોની સુરક્ષા કરતા હોય તો આવી રીતે સિંહ સાથે વિડીયો ન બનાવવા જોઈએ ને એએનઆઈમાં પણ ન બનાવવા જોઈએ. અને બીજી વાત એ કે એક સિંહ અન્ય સિંહ પજવણી, સિંહ બાળની પજવણીનો પણ વિડીયો છે, તેમાં કાયદેસર સિંહનું બચ્ચું છે ને બચ્ચાને હાથથી સંછેડવામાં આવે છે, તે કોઈ એએનઆઈ થી બનાવવામાં નથી આવ્યો, વિડીયો કાયદેસર પજવણીનો છે. તેમાં પણ જે વ્યક્તિ પણ હોય તેમની ભૂલ છે ને આવી રીતે સિંહોની પજવણી ન થવી જોઈએ, કારણ કે સરકાર છે, વન વિભાગ છે, સુરક્ષાને લઈને કેટલી બધી વ્યવસ્થા કરે છે, કેટલા બધા કરોડો રૂપિયાના ગ્રાન્ટો વાપરે છે, તો પછી સિંહો સુરક્ષિત રહેવા જોઈએ.
બિલકુલ, પોતે સિંહ પ્રેમી હોવાનો દાવો કર્યો છે અમિત નાડ. જ્યારે અમારી સાથે જોડાયા હતા ત્યારે દશરથ, તેમણે એવું કહ્યું કે એ પોતે સિંહ પ્રેમી છે, પણ જ્યારે આવો કોઈ પજવણીનો વિડીયો જો ફરતો પણ થાય છે તો તેમણે પોતે પ્રોએક્ટિવલી વન વિભાગને કોઈ ફરિયાદ ન કરી, કોઈ કમ્પ્લેન ન કરી, તેમણે એવું કહ્યું નહીં, પણ જે વિડીયો ફરતો થયો તો તેમણે એ પોતાના આઈડી ઉપર પણ એ વિડીયો પોસ્ટ કરી દીધો. એટલે આ એમનું વલણ શું દર્શાવે છે, શું સૂચવે છે? પોતે સિંહ પ્રેમી હોવાનો દાવો તો કરે છે, તો પોતે એક્શન પણ લઈ શક્યા હોત.
બિલકુલ મયુરી, પોતે અગાઉ એ વન વિભાગમાં ફરજ બજાવતા હોવાનું ધારીના ડીસીએફે જણાવ્યું હતું, તો પોતે જ આવું સમજવું જોઈએ ને આવી રીતે કોઈ ખોટા સિંહ સાથે ન પાડવા જોઈએ, સિંહોની પજવણી ન કરવી જોઈએ. અને આવું પોતે કરશે તો સામાન્ય લોકો શું કરશે? એમ સામાન્ય લોકો જો આમ હવે રીલ્સ ને ફોટા જોશે તો સામાન્ય લોકો પણ આવી રીતે પ્રેરિત થશે અને આવી રીતે સિંહ સાથે ફોટા પાડવાની કોશિશ કરશે. તો માટે થઈને આ વ્યક્તિએ જ આવું સમજવું જોઈએ ને આવી રીતે આવી કાર્ય ન કરવું જોઈએ. જે પણ તેમનો પ્રશ્ન હોય, જે પણ હોય તે પણ આવી રીતે ન થવું જોઈએ તે ખાસ, અને વન વિભાગે પણ ખાસ કરીને આમાં કાયદેસર જોવું જોઈએ.
બિલકુલ, પણ દશરથ, ક્યાંક હજુ પણ એવું લાગી રહ્યું છે કેમ કે વન વિભાગ અને અમિત નાડ બંને એક જ રટણ કરી રહ્યા છે કે આ કોઈ એપ્લિકેશન દ્વારા બનાવવામાં આવેલો વિડીયો છે, ક્યાંક એમની પોતાની કોઈ ભૂમિકા હોવાનું તો બંને સદંતર નકારી રહ્યા છે, તો પછી હવે શું આગળ કાર્યવાહી થઈ શકે?
મયુરી, જે એએનઆઈ બનાવવામાં આવ્યો છે એ રીત અલગ છે ને બીજી એક સિંહ બાર છે, સિંહ બારની કાયદેસર હાથથી પજવણી કરવામાં આવી રહી છે અને સિંહ બારને સંછેડવામાં આવ્યું છે. આ ન થવું જોઈએ. કાયદેસર એએનઆઈ થી બનાવેલા ફોટા તો બરોબર છે, પણ જે સિંહ બારની પજવણી થઈ છે એ પજવણીમાં કાયદેસર વન વિભાગની પણ ભૂમિકા હોઈ શકે ને વન વિભાગ આમાં કાયદેસર તપાસ કરવી જોઈએ, કાયદેસરની કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવો જોઈએ, તો જ આ વસ્તુ છે અટકશે.
જી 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 બિલકુલ બિલકુલ. દશરથ, આપને અહીં રોકવા માંગીશ કેમ કે આપણી સાથે વધુ એક સિંહ પ્રેમી મયંક ભટ્ટ જોડાયા છે. મયંકભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે મયંકભાઈ કે જેમાં સિંહ બાળની પજવણી થઈ રહી છે અને જે જવાબદાર વ્યક્તિ છે એ અમિત નાડ છે અને એ અમિત નાડ એ વન વિભાગ સાથે પહેલા સંકળાયેલા પણ છે અને ક્યાંક એવું કહી રહ્યા છે કે આ વિડીયોને બનાવવામાં એમની પોતાની ભૂમિકા નથી, પણ એમના આઈડીથી પોસ્ટ થયેલો છે, બાદમાં ડિલીટ કરી લેવામાં આવ્યો, પછી વન વિભાગે એમની પાસેથી માફી પત્ર લઈને પછી આ કામગીરીમાં સંતોષ માની લીધો છે. અને હવે વન વિભાગ અને અમિત નાડ બંને એક રીતે દાવો એક જ કરી રહ્યા છે કે આ તો એઆઈ જનરેટેડ છે, આ કોઈ એપ્લિકેશન દ્વારા બનાવવામાં આવ્યો છે, પોતાની ભૂમિકા નકારી રહ્યા છે. શું આવું શક્ય છે મયંકભાઈ કે એઆઈ જનરેટેડ કોઈ વિડીયો આ પ્રકારનો હોય?
બિલકુલ, આની અંદર વન વિભાગ અને વન વિભાગના જે રોજમદાર કાર્યકર છે આ લોકો પોતાની એને છુપાવી રહ્યા છે ભૂલને, અને વન વિભાગનું એક્સપર્ટ છે નહીં કે એઆઈનો. વન વિભાગે કયા એઆઈ ના એક્સપર્ટની સાથે વાતચીત કરી અને ચેક કરાવ્યું કે આ ફોટા એઆઈથી બનાવેલા છે? આ ફોટા જૂના ફોટા છે, જ્યારે એઆઈનો એટલું બધું પ્રચાર પ્રસાર નહોતો, એઆઈનો પ્રચાર પ્રસાર હાલમાં થઈ રહ્યો છે. આ જૂના ફોટા છે. બીજું કે જે પ્રમાણે એ રોજમદારી કે કામ કરતા હતા અને આ જે સિંહનો વીડિયો છે સિંહ બાળનો, તો આ એક ખૂબ ગંભીર રીતે આને લેવાની જરૂર છે, કારણ કે આવા તો અલગ અલગ વિસ્તારની અંદર અનેક રોજમદારને વન વિભાગ સાથે જોડાયેલા લોકો કામ કરતા હોય છે. તો આની અંદર જો કોઈ કડક પગલાં લેવામાં નહીં આવે તો બીજાને પણ પ્રેરણા મળશે આ રીતના વીડિયો ફોટા બનાવવાની, આ રીતના લોકપ્રિયતા, સસ્તી લોકપ્રિયતા લેવાની. અને બીજી ગંભીર બાબત એ છે કે મહામહિમ રાષ્ટ્રપતિજી આવી રહ્યા છે સાસણ ગીર ખાતે સિંહ દર્શન માટે, અને જ્યારે આવા સમાચાર આવતા હોય ને આવા કૃત્યો થતા હોય અને વન વિભાગ એનો ઢાંક પીછોડો કરતું હોય અને એઆઈ છે એમ કહીને જો એ બાજુ પર કરતા હોય તો એ ખૂબ જ ગંભીર બાબત છે. વિડીયોની પણ તપાસ થવી જોઈએ અને જે કંઈ રોજમદાર છે એના આગળના રેકોર્ડની પણ તપાસ થવી જોઈએ. અને જે પ્રમાણે કહી રહ્યા છે કે ભાઈ અમારા સોશિયલ મીડિયા હેન્ડલથી બીજા કોઈએ પોસ્ટ કર્યું છે, તો એ બાબતમાં સાયબર એક્સપર્ટની પણ મદદ લેવી જોઈએ. વન વિભાગ માત્ર વન અને પર્યાવરણનું એક્સપર્ટ છે, નહીં કે એઆઈ કે સાયબર ક્રાઇમનું. તો વન વિભાગે એની અંદર શું ફરિયાદો કરી છે, સાયબર ક્રાઇમને કામ સોંપ્યું છે, એઆઈ ચેક કરવા માટે કામ સોંપ્યું છે, તો આ બધું કર્યા વગર ખાલી માત્ર ને માત્ર ઢાંક પીછોડો કરી રહ્યું છે. આ ખૂબ જ ગંભીર બાબત છે અને આની અંદર વન વિભાગે તાત્કાલિક પગલાં લેવા જોઈએ, નહીં તો આગામી સમયમાં અમે સિંહ પ્રેમીઓ આની અંદર પગલાં લઈશું.
બિલકુલ મયંકભાઈ, હવે જ્યારે આપ કહી રહ્યા છો કે આ પ્રકારે એઆઈ લગભગ તો શક્ય નથી અને કોઈ સાયબર એક્સપર્ટ સાથે વાત કર્યા વગર, કેમ કે આ વિડીયોને એફએસએલમાં પણ મોકલ્યા વગર એમણે દાવો કરી દીધો ઢાંક પીછોડો કરવા માટે, પોતાની આબરૂ બચાવવા માટે કે આ એઆઈ જનરેટેડ વિડીયો છે. હવે આમાં જો પગલાં લેવાય તો શું સજાની જોગવાઈ છે અને કેવી રીતે કાર્યવાહી થઈ શકે છે?
તો સિંહ પજવણી માટે કાયદાકીય જોગવાઈ તો છે જ, સજા અને દંડ તો છે જ, પરંતુ જોવાનું એ રહેશે કે વન વિભાગ આ બાબતમાં કેટલું સક્રિય છે, કેમ કે વન વિભાગ આવા અનેક કિસ્સાની અંદર સિંહની એવી પજવણીની અંદર પણ વન વિભાગે કોઈ એવા પગલાં લીધા નથી. એટલે વન વિભાગે પહેલા આગળ આવવું પડશે અને આની અંદર કાયદાની દંડની અને સજાની જોગવાઈ છે જ કાયદામાં, તો વન વિભાગે એની અંદર આગળ આવીને કાર્ય કરવું જ પડશે. અને આજે જો રાષ્ટ્રપતિ જે આવી રહ્યા છે અને એ સમયે જો આ રીતના આવા કૃત્યો બહાર આવતા હોય તો વન વિભાગે આનું નોંધ લઈ અને રાષ્ટ્રપતિ આવ્યા છે એના માનમાં પણ આ લોકોએ કાર્યવાહી કરવી જોઈએ.
ચોક્કસ, આભાર મયંકભાઈ, આપ જોડાયા અમારી સાથે બદલ. તો દશરથ, આપનો પણ આભાર જોડાવા બદલ.